ભાવનગર શહેરના નારી ગામે આવેલા તળાવમાં બનાવવામાં આવેલો પાળો પાણીમાં ગરકાવ થઈ જતા સ્થાનિક કોંગ્રેસના નેતા દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. નારી ગામે આવેલા તળાવમાં મહાનગરપાલિકાએ લાખો ખર્ચીને પાળો તો બનાવ્યો છે, પરંતુ પાણીમાં આ પાળો નબળો પુરવાર થયો હોવાનો આક્ષેપ કરાયો છે, જેને લઈને સ્થાનિક કોંગ્રેસના નેતા દ્વારા આક્ષેપ કરાયા છે.
તાજેતરમાં ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ચિત્રા ફુલસર નારી વોર્ડમાં નારી ગામમાં અમદાવાદ શોર્ટ હાઈવે પર જે તળાવ આવેલું છે એમાં એક સુરક્ષા પાળો બનાવવામાં આવ્યો હતો. બંને સાઈડ પેચિંગ કરીને આ પાળો બનાવવામાં આવ્યો હતો. આ પાળાની અત્યંત નબળી કામગીરી, નબળા પથ્થરો વાપરવામાં આવ્યા, જેથી પેચિંગ સામાન્ય વરસાદના હિસાબે આ પાળો તૂટી ગયો અને પાળો અત્યારે આપ જોવો છો કે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. આવા ખૂબ જ ભ્રષ્ટાચારયુક્ત આ કામ થયું હોય એવું લાગે છે. અત્યારે આપ જોવો છો આ વિકાસ પાણીમાં ડૂબીને તરવા લાગ્યો છે. આવી કામગીરી થઈ રહી છે.